પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. porbandar ખાતે ખારવા સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ખારવા સમાજના ઈષ્ટ દેવતા શ્રી રામદેવજી મહાપ્રભુની શોભાયાત્રાનું સવારે પંચાયત મંદિરથી પ્રયાણ કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજના આગેવાનો દ્વારા પરંપરાગત રીતે ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળને સાફો પહેરાવીને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું તથા પાલખીમાં શ્રી રામદેવજી મહાપ્રભુની પ્રતિમાને બિરાજમાન કરી આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. આ શોભાયાત્રા શહીદ ચોક, શીતલા ચોક, માણેક ચોક, કસ્તુરબા ગાંધી રોડ, વાણોટ જસુભાઈ શિયાળ માર્ગ, પાલાના ચોકથી પસાર થઈ શ્રી રામદેવજી મહાપ્રભુના નિજ મંદિરે બપોરે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ બપોરે પંચાયત મંદિર પાસે આવેલા શ્રી રામદેવજી મહાપ્રભુના મંદિર તથા દ્વારા ફળિયામાં આવેલા રામદેવજી મહાપ્રભુ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરાયું હતું. ઉપરાંત અષાઢી બીજના પવિત્ર દિવસે બપોરે સાગર ભુવન હોલ, વાંદરી ચોક ખાતે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ લાભ લીધો હતો. ખારવા સમાજ દ્વારા આયોજિત ધર્મોત્સવમાં શહેરના તમામ જ્ઞાતિના પ્રમુખો, સામાજિક સંસ્થાના વડાઓ, ધાર્મિક વડાઓ, વિવિધ પક્ષોના રાજકીય આગેવાનો તેમજ શહેરના પ્રતિષ્ઠિત નગરજનો અને શ્રેષ્ઠીઓએ રામદેવજી મહાપ્રભુને હારતોરા કરી આશીર્વાદ લીધા હતા. સાથે સાથે porbandar ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી તથા પંચ પટેલ અને ટ્રસ્ટીઓ પણ ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. અષાઢી બીજના પર્વને લઈને ખારવા સમાજમાં ખૂબ ઉત્સાહ જોવા મળતો હતો. આ શોભાયાત્રામાં રામદેવજી મહાપ્રભુની પ્રતિમાને આશરે બસો વર્ષ જૂની ચાંદીની બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા, જેમના દર્શન પૂજન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news porbandar.